તો આપણે આ પર્વત ઉપર ચડવાનું છે અને આપણી ટીમ ચડી રહી છે. જુઓ, હવે આપણે પણ હંગા હંગા હેડી નીકળી.
ચલો.
તો મિત્રો, આપણું આ ટ્રેકિંગ તો આપણું અહીં નીકળી જ જવાનું હે. અને હંગાત આપણા હંગાત એક પાવ છોકરું છે. આ રહ્યું જુઓ, અંતે જમ જઈ લે. હાલ તો ટેણી કૂદી રહ્યો, પણ આગળ જઈને શું થાય જોઈએ હવે. રસ્તો પર એ ટેણી જાય જો, ટેણી સ્ટાર્ટિંગમાં જ પડે છે. આપણે રસ્તા ખતરનાક એને ટેણી કૂદે હવા. અને મિત્રો, લોકેશન તો જુઓ ખાલી, ખતરનાક ખતરનાક. જુઓ ગાઈસ, ઉપર ચડવું બહુ કાઠું. અમને તો આટલામાં શ્વાસ ચડી ગયો. આ ઠેંગડું હાલ તો જબ્બર ચડી રહ્યું, પછી આગળ જઈને હવે જોઈએ શું કરે. તો મિત્રો, આ એરિયાનો બંકો જો, બંકો જો ઊંઝ્યો.
લાલા અમે આઈ
આ બધા એરિયાના બંકા બા ઘણા બધા બા, એક બે નહીં. જો,
તારો બાપ જતો રહે.
અને આયરા પા બીજા બંકા.
આજે
ગાઈસ, તો આ જો લોકેશન જુઓ ખાલી, લોકેશન ખતરનાક લોકેશન.
જાનો.
હળો ગાય ગામાં ઉપર જઈએ.
ફોન લા, ફોન પકડ.
એક તો પાછો વરસાદ ચાલુ હોય, એના લીધે પાણી લીધે લપકી જવાય, પાછું ચડાતું તો સજ નહીં.
જત્રા બોલો તો કોબરા બાર આજે.
આ મિત્રો, પથ્થર તો જુઓ, ખતરનાક પથ્થર.
ઉપર નોમ લખું.
જો એક આધા પરથી જો લપસી ગયા તો શેઠ નેચે જતા પડતા થાય એવું.
મને
તો મિત્રો, તમે કોઈ રસ્તો પણ ના ભૂલી ગયો એ માટે તીર પણ મારવામાં આવે છે, તમે જુઓ. અને એવું નથી કે આપણે એકલા જ છીએ, અહીંયા પબ્લિક પણ છે. જો તમને બતાવું, અને આપણા બંકા ફોટા પાડવામાં જ પડ્યા. આપણા ઉપર હેડીએ કાકા. આ જો ચાલુ ટ્રેકિંગમાં ભાઈ મસ્તી કરી યાર. હજી તો ઘણું શેટું અને આટલે જ થાચી જાય યાર. વાનું આગળ જઈને થા.
એલા લા દે પકડો.
આ જો ફૂલ હંગાત આવી ગયા પા, ખાવા પીવાનો હંગાત લઈને ફૂલ સેફટી સાથે. એટલે અમે લોબા ના થઈએ.
મારે બંકા લેવો પડશે ને પેલો એની મમ્મી મારી વાર પૂરી ગાડી
તો મિત્રો, આપણા ત્રણ બંકા આવી રહ્યા. આમ પેલો ઠેંગડો તો પોકવા થશે. જો આપણને લાગે તો ઠેંગડો આમ તો થાકી જા, પણ ઠેંગડો વધારે હેડ. ગાઈસ, લોકેશન ચેક કરો, લોકેશન ખાલી.
તારો ભાઈ આવી ગયો.
આ જો બંકા પહાડથી આવી ગયા જો. આમ પેલા બંકા પેલા રહ્યા.
પણ તું મેં હા.
તો ફાઇનલી હજી તો આપણે અડધે જ ચડ્યા છીએ અને આ બંકાઓની હાલત આખી આમ ખતરનાક થઈ ગઈ છે. તમે જુઓ, બધા બેસી ગયા છે. અને આ પેલો બંકો હજી ઉપર જઈને મદ્રાજી ના કરી દો. અને આ ઠેંગુ, આપણો ઠેંગુ પણ હેડ જ છે.
એલબી can.
હા, એટલે તમે ચડો.
લે બોટલ, બોટલ તારા. એ બોટલ લે, એ લે બોટલ લે, બોટલ તારા.
તો મિત્રો, આ રસ્તો જુઓ, ખાલી રસ્તો બે પથ્થર વચ્ચે.
તો મિત્રો, આટલે જ હતા, થોડીક સીડીઓ આવી છે, નકર આટલી કડા તો પથ્થર ઉપર થઈને જ આવવાનું હતું. અને આ પથ્થર જુઓ ખાલી, કેટલો મોટો પથ્થર. બધા પથ્થર મોટા જ છે. જો ખાલી ચેક કરો. પેલા ભાઈબંધ આપણે મિલીને જતા રહ્યા બા. જુઓ મિત્રો, ચડવાનું જો, જુઓ ખાલી, ખતરનાક ટ્રેકિંગ હો ભાઈ. હાલ આપણે લપસ્યા હતા પણ બચી ગયા. બહાર તો આવી ગયા જો. હા જો, ચોથી આપણે આયા જો ખાલી. આમ પેલા જો, આ જો પેલો વદરાજી નાચો ચડી રહ્યો જો ખાલી, લેબડા ઉપર ચડી ગયો કોઈને કોઈને. આ પેલો બંકો પાણી પીવો બેઠો બેઠો. આપણે પણ એકન જઈએ.
એ તો જાતને પણ મન તો લઈ જાઓ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સેભર ટેકરી ઉપર, એકદમ નજીક. તમે ઉપર જોઈ શકો છો. અને આ પબ્લિક ફોટા પડાવે અને આપણી ગેંગ. હવે ઓના ઉપર ચડવાનું, ઓના ઉપર એક મંદિર તમે જોઈ રહ્યા. તો ચાલો ઉપર ચડીએ.
હવે આના ઉપર આપણે જવાનું દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે સેંભર ટેકરી પર ચડી ગયા છીએ અને આ મંદિર છે જે આપણે દર્શન કરવા આપવાનું. ગાઈસ, લોકેશન ચેક કરો. આ પથ્થરની નીચે એક મંદિર હડો તમે બતાવો. આ જો તીર તો મારી જ છે ભાવ, અને ચંપલ પાવા કાઢીને જવાના. આ જુઓ ગાઈસ, આ ધૂણી અને આ મહાકાળી માનો ફોટો હો, ગોગા મહારાજનો ફોટો, અને બીજું તો ખબર નહીં. અને આ ગુરુ મહારાજની ગાદી. અને આ જો આ પથરા નીચે મંદિર. હા જો આખું પથરા નીચે મંદિર. અને પેલા થઈને ડાયરેક્ટ બહાર નીકળ્યા જો ન્યા કરી. અને આ એ મંદિર.
તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
A P A E D J.